મિત્રો, અમારા ગામમાં અત્યારે સરપંચની પેટા ચૂંટણી છે, તો આજ મને એક સરપંચના ઉમેદવાર મળ્યા. તો મને જોઈને એ કહે કે સાંજે ભજીયાનો પ્રોગ્રામ છે આપણે અહીંયા, તો ભજીયા ખાવા આવજો. હવે એ માણસ આમ કોઈ દી મને બોલાવતો નથી, પણ અત્યારે ભજીયા ખાવા બોલાવ્યો. બોલો, હવે તમે જ મને કહો કે મારી કિંમત ખાલી પચાસ ગ્રામ ભજીયા જેટલી જ હશે? ભાઈ, ઓલા પોલાભાઈ કોન્ટ્રાક્ટર છે ને, એ ભ્રષ્ટાચાર કરી કરીને પૈસા બહુ કમાણા, પણ એનો છોકરો હાવ ગાંડા જેવો છે.
જો ભાઈ, અમુક ફળ છે ને એ અમુક જગ્યાએ જ પાકે અને અમુક જગ્યાએ ન પાકે. જેમ કે સફરજન કાશ્મીરમાં મળે પણ ચેન્નઈમાં ન મળે. એમ બધાય ફળ અમુક જગ્યાએ મળે અને અમુક જગ્યાએ ન મળે. પણ કર્મનું ફળ એવું છે ને એ બધી જગ્યાએ મળે, એનાથી તમે સટકી ન શકો. એટલે આ શું છે? ટીવી છે કે હું? અહીંયા કેમ નાખી દીધી?
આ જોની ખોટકાઈ ગઈ તો હવે એને મૂકી દીધી.
માણસનું છે ને ભાઈ આવું જ હોય. આ તો ટીવી છે, આની જગ્યાએ કોઈ વ્યક્તિ હોય ને તો એનો ઉપયોગ પૂરો થઈ જાય ને એટલે એના ખૂણામાં જ ઘા કરી દે. મિત્રો, ઘણા સંબંધો ભાડાના મકાન જેવા હોય છે. તમે એને ગમે એટલા શણગારો પણ એ તમારા ક્યારેય નથી થતા. હે ભાઈ, બધા એમ કે કે હારા કામ કરાય ને ખોટા કામ ન કરાય, એમાં શું ફેર પડે?
જે ખોટા કામ કરે ને એ નરકમાં જાય, એટલે ખોટા કામ ન કરાય.
એ હાટું જ તે અમે બે કામ જ નથી કરતા. કાંઈક કરીએ તો હાસા ખોટું થાય ને. કોઈની નિર્દોષ આંખોમાંથી તમારા કારણે નીકળેલા આંસુઓ એક એવું કરજ છે કે જે તમારે એક દિવસ વ્યાજ સાથે ચૂકવવું પડશે. ભાઈ, આપણા હોઠનો આકાર કેવો ધનુષ જેવો હોય કા?
હા ભાઈ, હોઠનો આકાર ધનુષ જેવો છે ને, એટલે જ માણસો એમાંથી શબ્દોના બાણ મારી મારીને એકબીજાને ઘાયલ કર્યા કરે.
જો મિત્રો, આ શર્ટ પડ્યો છે ઉપરથી, હવે હું નવું પેન્ટ લઈ લઉં કે બે ત્રણ દી વાટ જોઉં? ઓ તર ગાજિયા ને દખણ વરસિયા, ઓ તર ગાજિયા ને દખણ વરસિયા, એ મેહુલે મંડા રે મંડાળ, આવ્યો ધરતીનો ધણી રે મેહુલિયો, આવ્યો ધરતીનો ધણી રે મેહુલિયો.